નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews. હું છું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત કરીએ, હજી પણ 6 દિવસ ગરમીમાં શેકાવવું પડશે ગુજરાતના તમામ જિલ્લાઓને. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે, રાહત નહીં મળી શકે લોકોને ગરમીમાંથી. હજી પણ 6 દિવસ રાહત નહીં મળે. વધુ આકરો બન્યો છે હીટવેવનો આ કહેર. સૌથી વધુ અમદાવાદ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં તાપમાન છે. બનાસકાંઠામાં 45 ડિગ્રી સુધી આ તાપમાન પહોંચ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, જામનગર અને કચ્છમાં તાપમાન 44 ડિગ્રીને પાર અને આગામી 6 દિવસ સુધી આ જ પ્રકારની પરિસ્થિતિ રહેશે. વડોદરામાં 43.2 ડિગ્રી આસપાસ તાપમાન, કચ્છમાં પણ 44 ડિગ્રી આસપાસ તાપમાન રહ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 44.5 ડિગ્રી તાપમાન. તો ક્યાં કેટલી આગાહી છે તેની વાત કરીએ તો વલસાડ, પોરબંદર, ભાવનગરમાં આજે હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢમાં 42.5 ડિગ્રી તાપમાન છે, ભાવનગરમાં 41.1 ડિગ્રી તાપમાન, બનાસકાંઠાનું તાપમાન 45 ડિગ્રી છે. ઉત્તર મધ્ય ગુજરાત જે સૌથી વધારે ગરમીમાં શેકાઈ રહ્યું છે, તો આ તરફ સૌરાષ્ટ્રમાં પણ અલગ અલગ જિલ્લાઓમાં તાપમાન 42થી 44 ડિગ્રી આસપાસ નોંધાઈ રહ્યું છે. જામનગરમાં પણ 44.5 ડિગ્રી તાપમાન. સતત અંગ દજાડતી ગરમી અને જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે તેની સાથે ચેતવણી પણ આપી છે કે કામ વગર કોઈ ઘરની બહાર ન નીકળે. બીજી તરફ વાત કરીએ અમદાવાદની, તો અહીંયા પણ કેટલાક જે સિગ્નલ્સ છે જે બંધ કરી દેવામાં આવ્યા છે કે જેનાથી ગરમીમાં લોકોને ટ્રાફિક સિગ્નલમાં ઊભા ન રહેવું પડે. અન્ય શહેરોમાં પણ તે લાગુ કરી દેવામાં આવ્યું છે. આકાશમાંથી સતત ઝરતી આ લૂ અને જેના કારણે જનતા પરેશાન ન થાય તેના માટે તમામ તકેદારીઓ રાખવામાં આવી છે. આ મેપના માધ્યમથી પણ આપણે સમજાવી રહ્યા છે કે ક્યાં કેટલું તાપમાન છે. સૌથી વધુ ઉત્તર મધ્ય ગુજરાત કે જે ડાર્ક ઝોનમાં દેખાઈ રહ્યું છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે જે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ક્યાં કેટલી ગરમી છે અલગ અલગ જિલ્લાઓમાંથી વાતચીત કરીશું. રિપોર્ટર્સ અમારી સાથે જોડાયા છે. સુરતથી સંવાદદાતા મનીષ જોડાયા છે અમારી સાથે, અમદાવાદથી કશ્યપ. કશ્યપ, સૌથી પહેલા વાત કરીએ અમદાવાદની, કેવી પરિસ્થિતિ અમદાવાદમાં ગરમીને લઈ?
આજે રવિવારનો દિવસ છે ને અમદાવાદમાં ગરમીનો પારો જે છે 44 ડિગ્રીને પાર પહોંચી ગયો છે અને લોકો ગરમીથી બચવા માટે થઈને અલગ અલગ નુસ્ખાઓ છે તે અજમાવતા હોય છે. લોકો ગરમીથી બચવા માટે શેરડીનો રસ જે છે તે પીતા હોય છે અને ગરમીથી રાહત મેળવતા હોય છે. મહત્વનું છે કે આમ તો લોકો આ કાળઝાળ ગરમીમાં બને ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળે છે. કેટલાક શહેરીજનો છે તેની સાથે વાત કરીશું. કાળઝાળ ગરમી પડી રહી છે અને પારો 44 ડિગ્રીને પાર પહોંચી ગયો છે.
હા, એ ગરમી બહુ છે. અમે અહીંયા તડકામાં જ આ બાજુ ગયા હતા ફરવા, તો પાછા આવતા જોયું આ શેરડીના રસવાળા ભાઈને, તો વિચાર્યું કે અમે શેરડીનો રસ પી લઈએ.
ને પૂછવા માંગીશ, આ 44 ડિગ્રી ગરમી પડી રહી છે, વ્હીકલ લઈને લોકો બહાર નીકળતા હોય છે, બચવા માટે કયા કયા નુસ્ખાઓ આપ અજમાવો?
સો I mean, ખાલી એક સિંગલ પર્પઝ નહીં પણ મલ્ટીપર્પઝ આપણે કહીએ કે helmet is one of the thing જે તમને સીધી ગરમીથી બચાવે છે. બીજી વસ્તુ, જ્યાં ત્યાં ઘણા બધા રસ્તા એવા છે જ્યાં વિશાળકાય આવા વૃક્ષો આવેલા છે, તો સાઈડ બાય જો તમને આવો રસ્તો મળતો હોય તો it's one of the thing. ઘણી બધી જગ્યાએ છાશના વિતરણ કેન્દ્ર છે, ઠંડા પાણીની પરબ અત્યારે ચાલે છે, તો તમારી બોડીને એક્ઝોસ્ટ ના થવા દેવા માટે તમે છાશ છે, ઠંડા પીણા છે, એને વધારે ને વધારે કન્ઝ્યુમ કરો. શેરડીનો રસ છે, જે એક નેચરલ થેરાપી છે, જે તમારા બોડીમાં ડિહાઇડ્રેટ થતું અટકાવે છે. You can take an oath of it, તો સીધી ગરમીથી તમને થોડું રક્ષણ મળી શકે છે.
તો જે પ્રમાણે લોકો જે છે તે કહી રહ્યા છે કે સીધી ગરમીથી બચવા માટે થઈ અને લોકો જે છે તે અલગ અલગ નુસ્ખાઓ છે તે અપનાવતા હોય છે અને ગરમીની સિઝનમાં આ પ્રકારે રસ પીવાથી સીધું ડિહાઇડ્રેટ થતા લોકો છે તેને રાહત ચોક્કસ મળે છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
તે સતત ગરમી પડી રહી છે અને ક્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ? મનીષ અમારી સાથે જોડાયા છે સુરતથી. જી મનીષ, કેવા પ્રકારની પરિસ્થિતિ છે સુરતમાં અને જે રીતે અલગ અલગ જિલ્લાઓમાં ટ્રાફિક સિગ્નલ પર બંધ કરવામાં આવ્યા છે, ત્યાં શું સ્થિતિ?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત શહેરમાં 40 ડિગ્રીના આસપાસ જે અત્યારે ગરમી પડી રહી છે, ગરમીથી લોકો હેરાન પરેશાન છે. ત્યારે સુરત શહેરમાં કેટલીક સેવાભાવી સંસ્થા છે, લોકોને અત્યારે છાશ અને રસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે મોટાભાગના લોકો છે તે ડિહાઇડ્રેશનના શિકાર બનતા હોય છે. સતત કેસો છે તે પર વધી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે જે આ વિહાર કરવા જે મહારાજો નીકળ્યા છે, બાબાજી નીકળ્યા છે, તે તમામને જે અત્યારે છાશનું વિતરણ અને આ રીતના અત્યારે રસ પીવડાવવામાં આવી રહ્યો છે. સુરત શહેરમાં ગરમી સતત પડી રહી છે. હજી પણ હવામાન વિભાગે જે આગાહી કરી છે 6 દિવસ લગીન ગરમીથી રાહત નહીં મળશે. ત્યારે જે છાશ ને રસનું વિતરણ કરતા વરજસભાઈ, શું કહેશો, કેટલી ગરમી અને લોકોને છાશ અને રસનું વિતરણ કરી રહ્યા છે?
આજે હીટવેવ છે એવું સતત અમે પ્રતીત થઈ રહ્યું છે, ત્યારે આજે અમે લોકો રસ્તા પર લોકોને, રાહદારીઓને, જે ચાલતા હોય, જે કામ કરતા હોય છે રોજબરોજનું દિનચર્યાનું, એવા લોકોને ઊભા રાખીને જે એમને છાશ આપીને એક આ તડકામાં એક એને રાહત મળે એ પ્રકારનો એક માનવીય પ્રયાસ કરી રહ્યા છે.
જોઈ શકાય છે બાબાજીઓ છે, બાબાજીઓ પણ છાશ પી રહ્યા છે. ધર્મેશભાઈ, શું કહેશો, છાશ અને રસનું વિતરણ?
હા, સંતો નીકળતા હતા તો સંતોને અહીંયા જ્યારે વિતરણ થતું હતું તો એમને પણ ગરમી તો બધાને લાગે. આપને ખબર છે કે 5 દિવસની આગાહી છે અને ખૂબ ગરમી જ્યારે વધવાની છે, ઊફ છે, બાફ છે, તો લોકો ઓછામાં ઓછા ઘરથી બહાર નીકળે. જેટલા પણ ઓછા નીકળીએ એટલું આપણને તકલીફ ઓછી પડે. જે હિસાબે ડિહાઇડ્રેશનના પ્રોબ્લેમો થાય છે, લોકો બેભાન થઈ રહ્યા છે, તો આવા નેચરલ રસના પીણાનો ઉપયોગ વધુને વધુ લોકો કરે એવી અપેક્ષા રાખીએ છીએ.
સંતો છે તેમની સાથે વાત કરીશું. કિતની ગરમી પડ રહી અભી?
बहुत गर्मी पड़ रहा है अभी, बहुत गर्मी, बहुत हैरान हो गए हम।
કહાં સે આએ હો આપ?
जूनागढ़ काठियावाड़ से आए।
તો सूरत की गर्मी बहुत ज्यादा है।
बहुत गर्मी ज़्यादा है यहाँ पर तो।
જોઈ શકાય છે અત્યારે સેવાભાવી સંસ્થા તરફથી આ રીતના સુરત શહેરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. લોકોએ કહેવાય કે મોઢા ઢાંકીને જવું પડી રહ્યું છે, કારણ કે જે રીતના અત્યારે ગરમી પડી રહી છે, હેરાન પરેશાન છે લોકો સાથે. બેન, કેટલી ગરમી?
બહુ ગરમી છે.
બોટા પડે છે, હેરાન પરેશાન થાવ છો?
થાય છે.
બહુ ઘણો બહુ તાપ છે, બહુ તાપ.
આ રીતના તમારે રૂમાલ બાંધીને જવું પડે છે?
હા હા હા.
બિલકુલ, તો જે રીતના અત્યારે સુરત શહેરમાં 40 ડિગ્રીને આસપાસ તાપમાન ચાલી રહ્યું છે, લોકો છે તે ડિહાઇડ્રેટના શિકાર બની રહ્યા છે, ત્યારે સુરતની સેવાભાવી સંસ્થા તરફથી આ રીતના સુરતીવાસીઓને છાશ અને રસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે રીતના હવામાન વિભાગે આગાહી કરી છે ભારે આકરી ગરમી પડવાની, ત્યારે સુરત શહેરમાં ગરમી પડી રહી છે. 40 ડિગ્રીને આસપાસનો જે તાપમાનનો પારો છે તે અત્યારે ચાલી રહ્યો છે. આગામી દિવસોમાં પણ વધુ ગરમી પડવાની છે. ત્યારે જે સુરત શહેરની વાત કરીએ તો સતત બફારો થઈ રહ્યો છે અને કહેવાય કે હોસ્પિટલમાં જે માંદગીના પ્રમાણ છે તે પણ વધી રહ્યા છે. ત્યારે અત્યારે સુરતીવાસીઓ આ પ્રમાણે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને લોકો છે તે છાશ અને રસનું વિતરણ કરી રહ્યા છે. જી.
બિલકુલ મનીષ, અપડેટ માટે પાછા ફરીશું. તો જે રીતે સુરતમાં સતત ગરમીને કારણે લોકો ક્યાંક છાશનું વિતરણ કરી રહ્યા છે, તો કેટલાક લોકો બપોરે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જે લોકો કામથી બહાર નીકળી રહ્યા છે તેમના માટે પણ ખાસ સુવિધાઓ ક્યાંક ને ક્યાંક છે. તો બીજી તરફ અલગ અલગ જિલ્લાઓમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. સૌથી વધુ ઉત્તર મધ્ય ગુજરાત કે જ્યાં ગરમી સતત છે, 45 ડિગ્રી આસપાસનું આ તાપમાન. બનાસકાંઠા, અમદાવાદ, સુરેન્દ્રનગર તમામ જગ્યાઓ પર 44થી 45 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. વલસાડ, પોરબંદર, ભાવનગરમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાએ નિવેદન આપ્યું છે. સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની અછતને લઈને તેમનું નિવેદન સામે આવ્યું છે કે જલ્દીથી જલ્દીથી અછત દૂર કરવામાં આવે, ગામડાઓમાં ટેન્કર અને અન્ય વિકલ્પોથી પાણી આપવામાં આવે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં પીવાના પાણીની કટોકટી, લલિત વસોયાનું આ નિવેદન સામે આવ્યું છે. ઘરે ઘરે પીવાનું પાણી પહોંચાડવાનો દાવો એ પોકળ સાબિત થયો છે, વસોયાએ આ વાત કરી છે. ગામડાઓમાં ટેન્કરને અન્ય વિકલ્પથી પાણી અપાય છે.
એટલે રાજકોટ જિલ્લાની અંદર જે પાણીની કફોડી હાલત થઈ છે, 18 જેટલા ગામોમાં તો ટેન્કર પ્રથા શરૂ થઈ છે. આ જમાનામાં પણ ટેન્કરથી પાણી વિતરણ કરવું પડે એટલે ખૂબ જ કફોડી પરિસ્થિતિ કહી શકાય.
ગુજરાત સરકાર સૌની યોજના દ્વારા, નલ સે જલ યોજના દ્વારા ઘેરે ઘેરે ગુજરાતની અંદર પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યાના બણગા ફૂંકી રહી છે, ત્યારે આ વાત સૌરાષ્ટ્રની અંદર મીડિયાના મિત્રો દ્વારા ઉઘાડી પાડવામાં આવી છે.
ગ્રામ્ય વિસ્તારોની અંદર સૌની યોજનાનું પાણી તો ઠીક છે, પરંતુ નગરપાલિકા વિસ્તારો છે, ધોરાજી હોય, ઉપલેટા હોય, કુતિયાણા, રાણાવાવ, પોરબંદર જેવા વિસ્તારોની અંદર પણ સૌની યોજનાનું પાણી આપવામાં નથી આવતું. ક્યાંક 7 દિવસે, 8 દિવસે, 4 દિવસે લોકોને પીવા માટેનું પાણી મળી રહ્યું છે. આ સરકાર માટે શરમજનક બાબત છે.
ટેન્કરો દ્વારા પાણી આપવામાં આવે છે, એટલે કે આ પહેલા જે પરિસ્થિતિ હતી હવે ફરી એ જ પરિસ્થિતિનું નિર્માણ.
આ દેશના વડાપ્રધાન શ્રી, આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પણ રાજકીય પ્રવચનોમાં કહે છે કે ગુજરાતના ગામડાઓની અંદર કોંગ્રેસના શાસનમાં ટેન્કરો દ્વારા અને ટ્રેન દ્વારા પાણી આપવામાં આવતું હતું. આજે 30 વર્ષના ગુજરાતના શાસન પછી પણ રાજકોટ જિલ્લાના 18 જેટલા ગામડાઓની અંદર ટેન્કર દ્વારા પાણી આપવામાં આવે છે.